પંચમહાલના શહેરા તાલુકામાં મોરવા રેણા ગામે ખાતે ખેતીવાડી વિભાગની અધિકારીઓની ઉપસ્થિતિમાં નાફેડના ચેરમેન જેઠાભાઈ ભરવાડની ખેડૂતો સાથે એક બેઠક મળી, જેમાં પંચામૃત ડેરીના ચેરમેન તરીકે જેઠાભાઈ ભરવાડે પંચામૃત દાણમાં 1 કિલોએ એક રૂપિયો ઓછો લેવાશે એવી જાહેરાત ખેડૂતોની ઉપસ્થિતિમાં કરાઈ. પંચમહાલ જિલ્લામાં ખેતી પાકને નુકસાન થયું છે, જેને લઈને નાફેડના ચેરમેન જેઠાભાઈ ભરવાડે ખેતીવાડીના અધિકારીઓની ઉપસ્થિતિમાં શહેરા તાલુકાના મોરવા રેણા ગામ ખાતે ખેડૂતો સાથે બેઠક કરી, જેમાં પંચામૃત ડેરીના ચેરમેન તરીકે જેઠાભાઈ ભરવાડે હાલની જે પરિસ્થિતિ ખેતીની છે, જેને લઈને પંચામૃત દાણમાં એક જ કિલો એક રૂપિયા ઓછું લેવામાં આવશે તેવી ખેડૂતોની ઉપસ્થિતિમાં જાહેરાત કરતા ખેડૂતોને થોડી ઘણી રાહત થઈ છે.
એ નુકસાન થયું છે જોવા માટે અમે આવ્યા હતા. અહીંયા ઇમરજન્સીમાં અમારા બધા ખેડૂત મિત્રો ભેગા થયા, મિટિંગનું આયોજન કર્યું, એમની સાથે બેસીને ચર્ચા કરી, સાંભળ્યું. એટલે પશુઓ માટે પણ ઘાસચારો નથી, તો ડેરીના ચેરમેન હોવાના નાતે પંચમહાલ, મહીસાગર અને દાહોદ ત્રણેય જિલ્લાના પશુપાલકોને 1 રૂપિયો દાણનો ઘટાડવાની હું જાહેરાત કરું છું કે જ્યાં સુધી મહિનો 2 મહિના વર્ષ ઘાસચારો ન મળે ત્યાં સુધી દાણ પશુઓ ખવડાવવાથી 1 રૂપિયો કિલો દીઠ ઘટાડો કરવામાં આવે છે આજથી. એ પણ આપને બધાને ધન્યવાદ, ખેડૂતોને પણ ધન્યવાદ, તમને લોકોને પણ ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ખોડિયાર.
અમારા શહેરા તાલુકાના ખેડૂતોનો મુખ્ય વ્યવસાય ખેતીનો છે, સાથે સાથે પશુપાલનનો પણ છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદ, માવઠા જેવી પરિસ્થિતિમાં પાક નિષ્ફળ ગયો, એની સાથે ઘાસચારો પણ ખૂબ જ નિષ્ફળ ગયો છે. ખેડૂતો પાસે દિવાળી સુધી જૂનું ઘાસ હતું, હવે એ પશુઓને ખવડાવવા માટે નવું ઘાસ તૈયાર થાય ત્યારે મળે એમ હતું, પણ જે વરસાદના કારણે નિષ્ફળ ગયું છે. જેના કારણે આજ રોજ મોરવા ખાતે વાસ્તવિક પરિસ્થિતિનો ક્યાસ કાઢવા માટે આવેલા પંચમહાલ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ આદરણીય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબે એ વાતને ધ્યાને લઈ અને એવી રાહત આપવાની પેકેજની વાત કરી છે કે 1 કિલોએ દાણ 1 કિલોએ 1 રૂપિયો ઓછો કરવામાં આવશે અને ઓછો લેવામાં આવશે એવી એમણે જાહેરાત કરી. એ બદલ અમે ખેડૂતો એમને ધન્યવાદ આપીએ છીએ, પશુપાલકો એમને ધન્યવાદ આપીએ છીએ. સાથે સાથે અમારી એ માગમાં સંતોષ અમને થયો છે, પણ બીજી બાજુ અમારા ખેડૂતોની જે ડાંગર છે એ મોંમાં આવેલો કોરિયો કુદરતે છીનવી લીધો છે. એ ડાંગર ખેતરમાં આડી પડી ગઈ, પાણી ભરાઈ ગયું, દાણા ઉગી ગયા અને કોઈપણ રીતે એ પાક અમારા હાથમાં આવે એમ નથી. એટલે લાખો રૂપિયાનું કરેલું નુકસાન ખેડૂતોને ભોગવવા વારો આવ્યો છે. પાક ધિરાણ લઈ અને ખેતીમાં રોકાણ કર્યું છે એ પણ ભરપાઈ થઈ શકે એમ નથી. એટલે સરકારશ્રી સમક્ષ અમે પાક ધિરાણ માફ થાય એવી રજૂઆત પણ કરી છે. આદરણીય ધારાસભ્ય સાહેબે અમને વિશ્વાસ આપ્યો છે કે તમારા ખેડૂતોની જે કંઈ પરિસ્થિતિ થઈ છે એની મેં જાત નિરીક્ષણ કર્યું છે અને મને ખરેખર આત્મશ્લાઘ થાય છે કે ખેડૂતો ખૂબ પીડિત છે, તો હું સરકારમાં સંપૂર્ણ ઘા નાખી ખેડૂતોને રાહત મળે એવો સંપૂર્ણ પ્રયત્ન કરીશ એવો વિશ્વાસ આપ્યો છે. અને એ અમે વિશ્વાસ રાખીએ છીએ કે અમારા ધારાસભ્ય એ ખરેખર ખૂબ જ સારી રીતે કામગીરી બજાવે એવા છે અને પરદુઃખ ભંજન રાજા વિક્રમાદિત્ય જેવા ખેડૂતોનું અને અન્ય લોકોનું દુઃખ ભાગનાર છે, તો અમારી એ માગ પૂરી થશે એવી અમારી આશા છે. અસ્તુ.
પાર્થિવ દરજી, Divyang News, Panchmahal.